ચાલો ફ્રેન્ડ્સ, આજે આપણે બે બટેકાથી એકદમ ચટાકેદાર રેસીપી બનાવીએ. તો પહેલાં તો એની છાલ કાઢી આ રીતે કટ કરીને ત્રણથી ચાર પાણીથી સારું એવું વોશ કરી દઈશું. હવે ગ્રાઇન્ડિંગ જારની અંદર બે કટોરી આપણે બટેકાના પીસીસ નાખી દઈશું, અડધો વાટકો પાણીનો નાખી અને એકદમ ફાઇન ક્રશ કરી દઈશું. હવે એને આપણે છાણી લઈશું. હવે જે કટોરી આપણે માપ લીધું છે તેનાથી જ આપણે પલાળેલા સાબુદાણા લઈ થોડું પાણી નાખી અને ક્રશ કરીને છાણી લઈશું. હવે જે કટોરીથી આપણે સાબુદાણા અને બટેકાનું માપ લીધું છે તે જ કટોરીથી આપણે ચાર ગણું પાણી આની અંદર નાખી અને વીસથી બાવીસ મિનિટ માટે સારું એવું એને પકાવી લેવાનું છે. હવે ઠંડુ થઈ ગયા બાદ જીરું, તલ, ફ્રેશ લીલા ધાણા, રેડ ચીલી ફ્લેક્સ, નમક નાખીને મિક્સ કરી દઈશું અને આ રીતે એને ફેલાવી દઈશું. હવે એક દિવસ માટે આપણે રૂમ ટેમ્પરેચરમાં સૂકવી દેવાનું છે અને તડકે સુકાવી અને એને આપણે ફ્રાય કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, આજના બટેકા સાબુદાણાના પાપડ બનીને તૈયાર છે. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.